પણ રે જોને રામ ઝરૂખે બેઠ કે અન સબકા મુજરા લે, પણ જૈસી કરે જો ચાકરી આએ વાલા એસા ઉનકો દે, પણ જૈસી કરે જો ચાકરી વાલા જૈસા ઉનકો દે. રામ ઝરૂખે બેઠ કે સબકા મુજરા લે, જૈસી કરે જો ચાકરી વૈસા ઉનકો દે. ભગવાન રાઘવેન્દ્ર સરકાર અયોધ્યાની પવિત્ર ને પાવન ભૂમિમાં પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, એમના બહેણા થવા જઈ રહ્યા છે. હાય હાય હાય, મારા તમારા ભાગ્ય કેવા ખીલ્યા છે વાલા. રામ તો રામ છે, એના નામનો મહિમા છે. રામ નામ સમોવડ કો નહીં, અને જપ તપ તીરથ જોગ, નામે કઈ પાતક ટળે અને નામે નાશે રોગ. એ નામનો મહિમા છે. કઈ દુઈ બેર દ્વારિકા ત્રિવેણી જાય, તીન બેર ચાર બેર કાશી ગંગ યંગ હું તે નાયક, ન પાંચ બાર ગયા જાય, છ બાર નેમિસાર, સાત બાર પુષ્કર મેં મંજન કરાય કે. પછી રામનાથ જગન્નાથ બદરી કેદારનાથ દશા કે દસ દ્વાર જાય પગ ધાય કે જતે ફલ મિલે કોટી તીર્થ મેં સ્નાન કિયે, એતે ફલ મિલે એક રામ ગુણ ગાય કે, એતે ફલ મિલે એક રામ ગુણ ગાય કે. રામના નામનો આ મહિમા. બધાય તીર્થ ફરવા જાવ, જે તમને પુણ્યની પ્રાપ્તિ થાય એ હાચા ભાવથી પોતાના ઘરના ઉંબરે એક માળા કરી દો. અરે એકવાર ખાલી રામ બોલી જાઓ એટલું પુનારથ મળે. મન ચંગા તો કઠોતીમાં ગંગા હો. તો ભાવથી ને પ્રેમથી એક સંદેશો આપના સમક્ષ કેવો છે. ભારત વર્ષના તમામ સનાતની ધર્મને માનવા વાળા રામના સેવકોને ભરત પ્રજાપતિના એક વંદન છે. અને ભાવથી તમને કહેવું છે કે જીવતર મારું તમારું જેટલું જીવાય, જન્મ્યા છીએ તો આપણે મૃત્યુ તો મંગલ છે જ તે, મરવાનું ફાઇનલ છે. પણ મૃત્યુના પહેલા અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે, બે કે ચાર હારા કામ થાય તો ઘણું છે. અરે મુશ્કેલ જિંદગાની એની તો મજા છે, પણ જીગરથી એનો જામ જીરવાય તો ઘણું છે. લવનેશ મોતનો ડર મુજને નહીં સતાવે, ક્યાંક મહેફિલમાં ખોટ વર્તાય તો ઘણું છે. અને નથી અબરખો બાકી વધુ આ જીવનમાં, છેલ્લે ઇજ્જતનું કફન ઓઢી અને મરાય તો ઘણું છે. ભલા માણસ, એ ઇજ્જતના કફન જેને જેને ઓઢ્યા છે, ભારત વર્ષની માલિપા અયોધ્યામાં રામચંદ્ર પરમાત્માની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે અને પ્રાણ પ્રતિષ્ઠાની અંદર આજ આપણે જે અનેરો ઉત્સવ માણી રહ્યા છીએ, આનંદ થવાનો છે, એના પાયાની અંદર જેને ઇજ્જતના કફન ઓઢ્યા છે એ ભારત વર્ષના તમામ સનાતની ભાઈઓના ચરણમાં ભરત પ્રજાપતિના વંદન છે વાલા. કેટલો મંગલમય માહોલ બન્યો છે અને મંગલમય માહોલની અંદર મારે તમને એક નાની વાત કહેવી છે કે ભારત વર્ષની આ પવિત્ર ભૂમિમાં રાઘવેન્દ્ર સરકાર અયોધ્યાની માલિપા બેહવાના હોય તો એ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે આજે પોતપોતાના ઘરે એક દિવાળીનો માહોલ કરવાનો છે. બહુ જ આહુતિ મળી છે, કેટલી આહુતિ આપી છે, એ મળેલી આહુતિ જ્યારે ઈશ્વરના ચરણમાં અર્પિત કરી છે ત્યારે આ અનેરો અવસર આવ્યો છે. હરખ તો હૈયામાં હોય જ ને વાલા, હે? આપણા હૈયામાં, આપણા હૃદયમાં, આપણી નાભીમાં જે રામ બેઠો છે એ રામના બહેણા થવા જઈ રહ્યા છે. અયોધ્યાની માલિપા જે આનંદ છે એ આનંદ આપણા ઘરે ઘરે ઉજવાય એના માટેનો એક મારો સંદેશો છે. તમે શાંતિપૂર્વક સાંભળજો કે સંદેશાની માલિપા વિશ્વના બધા જ રામ ભક્તોને મારે નિવેદન કરવું છે. હે ભારત વર્ષમાં રહેવા વાળા ભાઈઓ, વિદેશમાં રહેવા વાળા મારા ભારતવાસીઓ, આજે ભારતની માલિપા અયોધ્યાની પવિત્ર ભૂમિમાં રાઘવેન્દ્ર સરકાર બિરાજમાન થવા જઈ રહ્યા છે ત્યારે માતાઓ, બહેનો, ભાઈઓ, નાના ભોલકાઓ તમામને મારે એક પ્રાર્થના કરવી છે કે આગામી આ દિવસો પોષ વદ બારસ વિક્રમ સંવત બે હજાર એસી ને સોમવાર તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના શુભ દિને પ્રભુ શ્રી રામનું બાળ સ્વરૂપ નૂતન રીતે શ્રી રામ જન્મભૂમિ ઉપર બની રહેલું નવું મંદિર, જેના ભૂતળના ગર્ભગૃહમાં તેની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. કેવો અનેરો ઉત્સવ આપણે ઉજવવાનો છે એની તમને વાત કરું છું, સાંભળજો. એક એકના ઘરે આ સંદેશો પોગી ગયો છે, પણ હું મારી ચેનલના માધ્યમથી, GUJVANI OFFICIAL ચેનલના માધ્યમથી હું ભરત પ્રજાપતિ મારી ફરજ પ્રમાણે, હું એક નાનો સાહિત્યકાર, હાસ્ય કલાકાર છું, મારી ફરજ છે કે મારી ચેનલમાં મારે આ સંદેશો મૂકવો જ જોઈએ અને દરેક કલાકારોને મારી પ્રાર્થના છે કે તમે પણ આ સંદેશો સો ટકા મૂકો એવી મારી વિનંતી છે. તો સાંભળો, આ અવસરે અયોધ્યામાં એક અભૂતપૂર્વક આનંદનું વાતાવરણ લાગશે. તમે આ પણ આ પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે તમે પણ પ્રાણ પ્રતિષ્ઠાના દિવસના સવારે અગિયાર વાગ્યાથી બપોરે એક વાગ્યા સુધી આપણા ગામ, મહોલ્લા, કોલોનીમાં આવેલ મંદિરની આસપાસ રામ ભક્તોને એકત્રિત કરજો, ભજન કીર્તન કરજો. ટેલિવિઝન અથવા કોઈ એલઈડી સ્ક્રીન લગાવીને અયોધ્યામાં થઈ રહેલ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને પોતાના સમગ્ર ભાઈ બંધુઓને લાઈવ દર્શન કરાવજો. શંખના નાદ કરજો, ઘંટના નાદ કરજો, આરતી કરજો, થાળ કરજો, પ્રસાદ વેચજો અને અનેરો ઉત્સવ ઉજવજો. તમામ રામ ભક્તોને ભેળા કરી, પોતાના ભાઈબંધોને ભેગા કરી, પોતાના પરિવારજનોને ભેગા કરી અને રાઘવેન્દ્ર સરકારના નામનો જયકાર કરજો. શ્રી રામ જય રામ જય જય રામનો નારો ગુંજાવજો બાપ. એ શબ્દના દોરથી એ તો અંતરનો ભાવ વ્યક્ત કરવા વાળો શબ્દ છે. નામ સમોવડ કો નહીં, જપ તપ તીરથ જોગ, નામે કઈ પાતક ટળે અને નામે નાસે રોગ. આ રામનું નામ છે વાલા, રામનું નામ અદ્ભુત છે હો. હા, એક રામના નામથી કંઈક જીવો તરી ગયા છે. અને રામના નામનો મહિમા છે કે દુઈ બેર દ્વારિકા, ત્રિવેણી જાય તીન બેર, ચાર બેર કાશી ગંગ યંગ હુતે નાયકે, પાંચ બાર ગયા જાય, છ બાર નેમિસાર, સાત બાર પુષ્કર અમે મંજન કરાય કે, રામનાથ જગન્નાથ બદ્રી કેદારનાથ, દશાશ્વ કે દસ દ્વાર જાય પગ ધાય કે, જેતે ફલ મિલે કોટી તીર્થ મેં સ્નાન કિયે, એતે ફલ મિલે એક રામ ગુણ ગાય કે. એ રામના નામનો આ મહિમા છે વાલા. તમારા ઘરના ઉંમરે પાંચ દીવડાની કદાચ હાર લાગશે ને, એ પાંચે પાંચ તત્વો તમારા જાગૃત થવાના છે. આ ભરત પ્રજાપતિની ગેરંટી છે એવું માની લો ને તમે ભાઈ, આ સો ટકાની વાત. મારો રામ અયોધ્યામાં બેસે, આપણે બધાએ અયોધ્યામાં જઈ ન શકીએ, ત્યાં માણસ માય નહીં, પણ બધાને મારી વિનંતી છે કે પોતાના ઘરમાં, મહોલ્લામાં, મંદિરમાં આ એક અનેરો ઉત્સવ આપણે ઉજવવાનો છે. એલઈડી સ્ક્રીન કદાચ લગાવો તો ગામ આખાને લાઈવ દર્શન કરાવજો. દૂરદર્શનની માલિપા લાઈવ પ્રસારણ આવવાનું છે અને અન્ય ચેનલોના માધ્યમથી પણ આ લાઈવ દર્શન કરવાના છે. સાંભળજો, કાર્યક્રમના કેન્દ્રમાં મંદિર છે, કાર્યક્રમના કેન્દ્રમાં ભગવાન રામ છે. અયોધ્યાની માલિપા માત્ર ને માત્ર એક મર્યાદા છે. મારા તમારા આ અનેરા ઉત્સવમાં આપણું કેન્દ્ર માત્ર ને માત્ર મર્યાદા છે. મર્યાદા પુરુષોત્તમ રામ છે અને મર્યાદા પુરુષોત્તમ રામનું મંદિર છે. મારું અયોધ્યા છે, મારું અયોધ્યા ધામ છે વાલા, અયોધ્યા ધામ છે. અને ઈ અયોધ્યા ધામમાં બેઠેલા રામચંદ્ર પરમાત્મા, એમના માટેનો આ સંદેશ છે, સાંભળજો.
પોતાના મંદિરમાં સ્થિત દેવી દેવતાઓના પૂજન પણ કરજો. એકસો ને આઠ વાર સામૂહિક જાપ શ્રી રામચંદ્ર પરમાત્માના નામના જાપ કરવાના છે. હા, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, એકસો ને આઠ વાર તો એ વિજય મંત્ર બોલવો જ જોઈએ. આપણે ભેગા થઈને બોલજો. હનુમાન ચાલીસાનો પાઠ કરજો, સુંદરકાંડનો પાઠ કરજો, અરે રામ રક્ષા સ્ત્રોતનો પાઠ કરજો. અને એથી વિશેષમાં આ સામૂહિક પાઠ કરી અને બધા દેવી દેવતાઓને પ્રસન્ન કરજો. તેત્રીસ કોટી દેવતાઓના આશીર્વાદ આપણને બાવીસ તારીખે મળવાના જ છે. આમ તો સળંગ બધા દિવસોમાં આપણા ઉપર એમના આશીર્વાદ છે, પણ બાવીસ તારીખ વિશેષ તારીખ છે. અયોધ્યામાં રામની પ્રતિષ્ઠા છે વાલા, અયોધ્યા રામની પ્રતિષ્ઠા છે, એટલા માટે વિશેષ. આંબો બારે મહિના સાયો આપે, પણ એને પાકવાની સિઝન હોય ને એ વેળા કેરી આપે, અને કેરી તમે ખાઓ અમૃતનો ઓટકાર આવે. એમ રામચંદ્ર પરમાત્મા બારે મહિના આપણને આશીર્વાદ આપે છે, પણ બાવીસ તારીખે આંબો પાકેલો છે. પાકેલા આંબાના સાયે બેહવાનું ભૂલતા નહીં. અરે એકાદી કેરીના દર્શન ખાલી થઈ જશે તો અમી દ્રષ્ટિ મળી જશે, એની ગેરંટી છે. ભાઈ ભાઈ ભાઈ, એથી વિશેષમાં આગળ સાંભળજો. સમગ્ર દેવોને આપણે પ્રસન્ન કરવાના છે અને વાતાવરણ સાત્વિક લાગે એવું આપણે મંગલમય માહોલ બનાવવાનો છે. એથી વિશેષમાં પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે સાંજે સૂર્યાસ્ત પછી પોતાના ઘરની પાસે દેવતાઓને પ્રસન્ન કરવા માટે દીવા પ્રગટાવવાના છે. દીપ માલિકા લગાવી અને શણગારી, બની શકે તો રંગોળી પણ પૂરજો, ફટાકડા હોય તો ફટાકડા ફોડજો અને એકબીજાના મોં મીઠા કરજો વાલા. મારા ભગવાનની પ્રસાદી ખાજો યાર, તમારા કોઠા પાવન થઈ જશે, તમારા હૃદય રાજી થઈ જશે. મારો રાઘવેન્દ્ર સરકાર વગર માગે આશીર્વાદ આપી દેશે. હું પ્રાર્થના માત્ર એટલી કરું છું કે તમે પાત્ર પ્રગટ કરો, તમે પાત્ર પ્રગટ કરી દો, મારો પરમાત્મા તમને આશીર્વાદ આપશે, પીરસવા માટે તૈયાર છે. ભાઈ ભાઈ ભાઈ, એ દરેકના ઘરોમાં દીપોત્સવ થાય, દિવાળી જેવો માહોલ થાય એવી મારી વિનંતી છે. આ વિડીયો તમે ધ્યાનથી આખો સાંભળજો. ચેનલને સબસ્ક્રાઇબ કરવી હોય તો કરજો, ન કરો તો વાંધો નહીં, કોઈ જરૂર જેવું છે નહીં. મોજ કરો, આનંદ કરો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો. શેર જરૂર કરજો, કોમેન્ટ નહીં કરો તો હાલશે. કોમેન્ટમાં રામ લખવું હોય તો લખજો, વાંધો નહીં. પણ હું તમને દિલથી બોલું છું, આ દરેક વિડીયોમાં હું એવું બોલ્યો છું કે મારી ચેનલ સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, પણ આ વીડિયો નથી કહેવાનું. મારા રામચંદ્ર પરમાત્માનો આ વિડીયો ખાલી શેર કરજો ને, લાઈક નહીં કરો તોય હાલશે. મારે તો મારી ચેનલ કાંઈ ગ્રોથ કરવી નથી, આનંદ કરો. મારો રામ છે અને રામના સામે તમે છો, આથી વિશેષ હવે બીજું કાંઈ જોતું નથી. કાલ મોત આવે તો આજ આવે, નો ટેન્શન, આનંદ કરો. અયોધ્યામાં રામ રામ ભગવાન બેસી જાય, એના બીજા દિવસે મારું મૃત્યુ થાય તો પણ હું રાજી છું. આ તમને દિલથી બોલું છું. તો નો ટેન્શન, મારી ચેનલના આમ બહુ દ્રષ્ટિ ન નાખો તો ચાલશે, પણ આ વિડીયો તમે જરૂર જોજો, શેર કરજો. એથી વિશેષમાં એક બીજી પ્રાર્થના સાંભળજો, આખો વિડીયો જરૂર જોજો એવી મારી વિનંતી. હજુ આગળ ઘણું કહેવાનું છે. અને પ્રતિષ્ઠા થઈ ગયા પછી આપણે પરિવાર સાથે જેમ આપણે હરિદ્વાર જઈએ છીએ અને દસ દિવસ રહીએ છીએ, કાશીમાં જઈએ છીએ, યાત્રા કરવા જઈએ છીએ. હવે તો અયોધ્યામાં ટોપ મંદિર બન્યું છે, સરસ મજાની સગવડો થઈ છે. દરેક પરિવારને મારી પ્રાર્થના છે કે પ્રતિષ્ઠા થયા પછી પોતપોતાના અનુકૂળ સમયે તમે અયોધ્યા તમે જાજો, મંદિરના દર્શન કરજો, પરિસરની પરિક્રમા કરજો, મારા રામચંદ્ર પરમાત્માના દર્શન કરજો, સમગ્ર દેવો ત્યાં બિરાજમાન છે એના દર્શન કરજો. એ પણ તમને આખી સૂચિ કહું, આ આખી કંકોત્રી તમારા જોડે આવી ગઈ છે, પણ તે છતાંય હું તમને યાદી કરાવું છું વિડીયોના માધ્યમથી, સાંભળજો. તો મંદિર કેવું બનવાનું છે? તો મંદિર પરંપરાગત નાગરી શૈલીનું મંદિર બન્યું છે. હા, પરંપરાગત. બીજી વાત કે મંદિરની લંબાઈ પૂર્વ અને પશ્ચિમથી ત્રણસો ને એંસી ફૂટ છે, પહોળાઈ એ બસો ને પચાસ ફૂટ છે અને ઊંચાઈ એકસો ને એકસઠ ફૂટની છે. આ મંદિરની શોભા છે. ત્રણ માળનું મંદિર છે, ત્રણ માળનું મંદિર છે, એમાં દરેકની ઊંચાઈ વીસ ફૂટ છે. કુલ ત્રણસો ને બાણું થાંભલા છે અને ચુમ્બાલી તો દરવાજા છે. અને ભૂતળના ગર્ભગૃહમાં પ્રભુ શ્રી રામનું બાળ સ્વરૂપ શ્રી રામ લલ્લાનો વિગ્રહ, એનો અંતરનો ભાવ વ્યક્ત થવાનો છે. અને પ્રથમ માળમાં ગર્ભગૃહમાં શ્રી રામ દરબાર લાગવાનો છે. તમે દર્શન તો કરજો, મોજના તોરા છૂટી જવાના છે. એથી વિશેષમાં પાંચ મંડપથી શોભાયમાન આ મંદિર છે, જેમાં નૃત્ય મંડપ, રંગ મંડપ, ગૂઢ મંડપ, ગૂઢ મંડપ એટલે સભા મંડપ, પ્રાર્થના મંડપ અને કીર્તન મંડપ. ચાર મંડપથી સુશોભિત, પાંચ મંડપથી સુશોભિત આ મંદિરના દર્શન કરવા એ અમૂલક લહાવો છે. અને થાંભલા દિવાલમાં દેવી દેવતા અને દેવાંગનાઓની મૂર્તિઓ લાગેલી હશે કે જેને જોવાથી હૃદયો રાજી થઈ જાય. ભાઈ ભાઈ ભાઈ. અને પ્રવેશ કરવા માટે બત્રીસ પગથિયા છે, જેની જેની ઊંચાઈ છે સોળ પોઈન્ટ પાંચ ફૂટ. સોળ પોઈન્ટ પાંચ ફૂટની ઊંચાઈ, બત્રીસ પગથિયા તમે ચડો એટલે સિંહ દ્વારથી તમારો પ્રવેશ થશે અને ભગવાનના દર્શન થવાના છે. દિવ્યાંગ લોકો હોય અને વૃદ્ધ લોકો હોય એના માટે લિફ્ટની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. ભાઈ ભાઈ, વિશ્વનું અજાયબી મંદિર છે. તો દરેકને વિનંતી કે સો ટકા દર્શન કરવા તમે જાજો. પ્રતિષ્ઠા પછી તો ફરજિયાત જવું જ જોઈએ આપણે બધાએ. જીવનમાં એ દર્શન કર્યા પછી જ પ્રાણ છોડવા, ઈ પેલા કોઈ મરવાનું છે નહીં, આ મારી ગેરંટી છે હો. હા, મરતા નહીં, ભગવાનના દર્શન પેલા કરજો. દર્શન કર્યા પછી તમારો પૈંડ પાવન થઈ જશે. ભાઈ ભાઈ આજુ એટલો બધો હરખમાં છું તો તમને સાચું કહું. એથી વિશેષમાં આગળ સાંભળજો. ચારે બાજુ આયાતીકાર પરકોટા એટલે કે પ્રાકાર, એની લંબાઈ છે ત્રણસો ને તે સાતસો ને તેત્રીસ મીટર લંબાઈ અને પહોળાઈ છે ચાર પોઈન્ટ પચીસ મીટર. અને પરકોટાના ચાર ખૂણે ચાર મંદિર છે, જેમાં સૂર્યનારાયણ ભગવાન છે, શંકર ભગવાન છે, ગણપતિ ભગવાન છે અને દેવી ભગવતી છે. ચાર બાજુ ચાર મંદિર છે. અને પરકોટાની જે પ્રદક્ષિણાની દક્ષિણ દિશામાં હનુમાનજી મહારાજ બેઠા છે, ઉત્તરની અંદર એવા અન્નપૂર્ણા માતાનું મંદિર છે અને મંદિરની સામે પુરાણ કાળની સીતા કુંપ છે. અને શ્રી રામ જન્મભૂમિ મંદિરના પરિસરમાં પ્રસ્તાવિત થનાર અન્ય મંદિરોમાં જેમાં મહર્ષિ વાલ્મીકીજી, મહર્ષિ વશિષ્ઠજી, મહર્ષિ વિશ્વામિત્ર, મહર્ષિ અગસ્ત્ય ભગવાન અને નિષાદરાજ, માતા શબરી અને દેવી અહલ્યા, આ મંદિરોના દર્શન થવાના છે. અને દક્ષિણ પશ્ચિમ ભાગમાં નવરત્ન કુબેર ટીલા પર સ્થિત શિવ મંદિરનો જીર્ણોદ્ધાર તેમજ રામ ભક્ત જટાયુ રાજની પ્રતિમાની સ્થાપના કરવાની છે. મારો રામચંદ્ર પરમાત્મા એવો દયાળુ છે વાલા, એના વિશે કોઈ માણસ જ્યાં ત્યાં બોલી નાખે તો એનું ધ્યાનમાં ન લેવાય. આ તો ઈ ભગવાન રામ છે કે પડતા માણસનો સહારો બને, હા, જટાયુનો ઉદ્ધાર કરે. વાલીની મિત્રતા કરી હોય તો રામને પાર બાંધવાની જરૂર નહોતી, પણ તે છતાંય રામે વિચાર્યું નહીં, દુખી માણસનો સહાયક બનીએ ને તો જ હું રઘુકુળનું સંતાન કહેવાય. સુગ્રીવનો સહાયક બન્યા, સુગ્રીવને બચાવ્યો, વાલીને મારી રાવણને સંદેશો આપ્યો કે હે રાવણ, તું જેને મારી નહોતો શકતો એને મેં મારી નાખ્યો છે, વિરોધ મૂકી દે ને ભાઈબંધ બની જા, પણ ન માન્યો. એમ અત્યારે પણ ઘણાય નથી માનતા, ન માને તો આપણે શું કરીએ? પણ એમને ભગવાન સદબુદ્ધિ આલે એવી મારી પ્રાર્થના છે. એથી વિશેષમાં મિત્રો, શબરીના હેઠા બોરા ખાય, જટાયુને તારે, દુશ્મનના ભાઈ વિભીષણને પોતાના પડખે રાખે, આવો મર્યાદાનો પુંજ જેને કહી શકાય રામચંદ્ર પરમાત્મા છે. અને રાઘવેન્દ્ર સરકારનું મંદિર અયોધ્યાની માલિપા, સરસ મજાની પ્રાણ પ્રતિષ્ઠા, આવું સરસ મજાનું ભવ્ય મંદિર વાલા દર્શન કરવા માટે થઈ રુદિયો તલ પાપડ થઈ રહ્યો છે. પણ મારે આ પ્રતિષ્ઠા પછી જવાનું છે. તમને બધાને પણ મારી વિનંતી છે કે પ્રાણ પ્રતિષ્ઠા થયા પછી બાવીસ તારીખનો ઉત્સવ પોતાના આંગણે ઉજવ્યા પછી પોતપોતાના સમયના અંતરે અયોધ્યા જઈ રામચંદ્ર ભગવાનના દર્શન કરજો, પિંડને પાવન કરજો. ભરતભાઈ પ્રજાપતિની આ મારી પ્રાર્થના છે. બોલ્યું ચાલ્યું મને માફ કરજો. આ વિડીયો બીજા ભાઈબંધોને શેર કરજો એવી મારી વિનંતી છે ભરતભાઈ પ્રજાપતિના. જય ભોલેનાથ, જય હો, જય હો, જય હો. એ આવજો વાલા, જય સિયારામ, જય હો, જય હો, જય હો.